ભરૂચ જિલ્લા ન્યાયાલય સંકુલ સામે મુખ્યમાર્ગ પર મહાકાય લીમડાનું વૃક્ષ ધરાશાઈ, સદનસીબે ઘટનામાં કોઈ જાનહાની નહીં. ભરૂચ જિલ્લા ન્યાયાલય સંકુલ સામે મુખ્ય માર્ગ પર લીમડાનું તોતિંગ ઘટાદાર વૃક્ષ ધરાશાઈ થતા ગભરાટ પ્રસરી જવા પામ્યો હતો, પરંતુ સદનસીબે બપોરનો સમય હોઈ લોકોની અવર જવર નહિવત હોઈ કોઈ જાનહાની થઈ ન હતી, જ્યારે બે ફોર વ્હીલ ગાડીઓને નુકસાન થવા પામ્યું હતું. ભરૂચ કોર્ટ સંકુલ સામેના મુખ્ય માર્ગ પર આવેલ લીમડાનું ઘટાદાર વૃક્ષ એકાએક ધરાશાઈ થતા ભાગદોડ મચી જવા પામી હતી. લીમડાનું વૃક્ષ ધરાશાઈ થતાં વૃક્ષ નીચે પાર્ક કરેલી ફોર વ્હીલ ગાડી ઝાડ નીચે દબાઈ જતાં નુકસાન થયું હતું, સાથે વૃક્ષ ધરાશાઈ થતા વીજ વાયરો પણ ખેંચાઈ જતા વીજપોલ પણ ઝૂકી જવા પામ્યો હતો. આ અંગેની જાણ ભરૂચ નગરપાલિકા ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર વિભાગની ટીમ તત્કાલ ઘટના સ્થળે પહોંચી વૃક્ષને મુખ્યમાર્ગ પરથી હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાની નહીં થતા સૌ એ રાહતનો શ્વાસ લીધો હતો.
આજ રોજ ભરૂચ શહેરમાં આવેલ કલેક્ટર રોડ ઉપર કોર્ટ સંકુલની સામે એક મુખ્ય માર્ગ ઉપર ઝાડ પડી જવાનો બનાવ બન્યો હતો, જેના પગલે નીચે પાર્ક કરેલી એક ગાડીમાં નુકસાન થયેલ છે, તેમજ ઇલેક્ટ્રિસિટીનો એક વાયર ખેંચાઈ જવાથી ઇલેક્ટ્રિસિટીના પોલમાં પણ નુકસાન થયેલ છે. ઘટનાની જાણ ભરૂચ ફાયર બ્રિગેડને થતાં તાત્કાલિક ઘટના સ્થળ પર આવી ભરૂચ ફાયર બ્રિગેડની બે ગાડીઓ અને તમામ સ્ટાફ સહિત અમારા દ્વારા હાલમાં આપ જોઈ શકો છો તે મુજબ રોડ સાફ કરી ઝાડને હટાવવાની પ્રક્રિયા ચાલુ છે.